પૂર્વ પ્રદેશ પ્રમુખ, કોંગ્રેસ પ્રમુખ જગદીશ ઠાકોર જેઓ આકરા પાણીએ છે. કોંગ્રેસ છોડનાર નેતાઓ પર જગદીશ ઠાકોર ખૂબ વરસ્યા. જગદીશ ઠાકોરે કોંગ્રેસ છોડનારને ગદ્દાર ગણાવ્યા. વિશ્વાસઘાતી લોકોને ભગવાન પણ માફ નથી કરતો તેવું કહ્યું છે જગદીશ ઠાકોરે. અર્જુનભાઈને કોંગ્રેસે ઘણું બધું આપ્યું, બેઠા બેઠા ખાવાવાળા લોકોએ કોંગ્રેસ છોડી હોવાના આરોપ પણ તેમણે મૂક્યા. નિરાશા છે જે લોકોમાં તે પક્ષ છોડે છે. જગદીશ ઠાકોર ખૂબ વરસ્યા એ લોકો પર જેમણે પક્ષને અલવિદા કહીને ભાજપનો સાથ થામી લીધો છે.
નેતાઓ, જેમાં પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોર હોય કે પૂર્વ પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી હોય, એ તમામ દિગ્ગજ નેતાઓ આ વખતે ચૂંટણી ન લડવા માટે જાહેરાત કરીને તમામ લોકોને અહીં આજે કહી શકાય કે એક ઝટકો આપી દીધો છે, કારણ કે આ બંને એક મોટા દિગ્ગજ નેતાઓ માનવામાં આવે છે કોંગ્રેસ પાર્ટીમાં. અને ખાસ કરીને પોતે એ પણ વ્યક્ત ઈચ્છા વ્યક્ત કરી છે કે હવે તેઓ પાર્ટી માટે કામ કરશે અને સાથે જ જે પાર્ટી છોડી રહ્યા છે, જે નેતાઓ જઈ રહ્યા છે, તેઓને ગદ્દાર અને વિશ્વાસઘાતું પણ અહીં કહી રહ્યા છે. મારી જગદીશ ઠાકોર જે પૂર્વ પ્રદેશના પ્રમુખ છે, સીડબ્લ્યુસીના હાલના મેમ્બર છે અને ખુદ તેઓએ કહ્યું છે કે તેઓ આ વખતે ચૂંટણી નહીં લડે. જગદીશભાઈ, સૌથી મોટી વાત એ છે કે જગદીશ ઠાકોર ચૂંટણી નહીં લડે, પરંતુ સાથે જગદીશ ઠાકોર એ પણ એક ટકોર કરી છે કે જે નેતાઓ પાર્ટી છોડી રહ્યા છે, પાર્ટીને રામ રામ કહી રહ્યા છે, એમાં દિગ્ગજ નેતાઓ ઘણા બધા, અર્જુન મોઢવાડિયા હોય કે અનેક ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો જઈ રહ્યા છે, વિશ્વાસઘાતો અને ગદ્દાર થઈ ગયા છે હવે કોંગ્રેસ પાર્ટી માટે.
આ દેશનું બંધારણ જ્યારે ખતરામાં હોય, જે સમાજોમાંથી આવી રહ્યા છે સમાજોને ગુલામ બનાવવાની માનસિકતા ભાજપની હોય, ત્યારે એવા લોકો એવા પરિબળોની સાથે જઈ રહ્યા છે કે જે પરિબળો આ સમાજોને, આ ગરીબોને ખતમ કરવાના છે. એટલે હું એમને કહું છું કે જે દિવસે ઇતિહાસ લખાશે આવા લોકોનો, એ દિવસે ગદ્દારોની યાદીમાં એમના નામો હશે. સૌથી મોટું જો કોઈ પાપ હોય તો એ વિશ્વાસઘાત છે. તમને જેણે મોટા કર્યા, તમને જેણે માન આપ્યું, મોભો આપો, તાકાત આપી, અને જ્યારે એ પરિવારની ક્રાઇસિસ હોય, પક્ષની ક્રાઇસિસ હોય, એ વખતે તમે એની સાથે વિશ્વાસઘાત કરો છો, કુદરત પણ એને માફ નથી કરતી, એવું મારું સ્પષ્ટ માનવું છે.
જગદીશ ઠાકોરે સૌથી મોટું રાજકીય નિવેદન પણ આપ્યું. ચૂંટણી લડવા અંગે જગદીશ ઠાકોરના મનની વાત, ચૂંટણી લડવા અંગે સનસનીખેજ નિવેદન આપ્યું. હવે આજીવન ચૂંટણીની રાજનીતિથી દૂર રહીશ. બે હજાર ઓગણીસમાં પણ મેં લડવાની ના પાડી હતી તેવું તેમણે કહ્યું. મેં આ વખતેથી નક્કી કરી લીધું છે કે ચૂંટણી નહીં લડું. હું સંગઠનનો માણસ છું, મારા પરિવારમાંથી મારો નાનો ભાઈ ધારાસભ્ય છે તે પ્રકારનું નિવેદન પણ તેમણે આપ્યું. ભાઈ ધારાસભ્ય છે એટલે મારે જતું કરવું પડે તેવી વાત પણ તેમણે કરી છે.
એક ઓબીસી સમાજનો સૌથી મોટો ચહેરો જગદીશ ઠાકોર છે, ઉત્તર ગુજરાતમાં સૌથી મોટી વોટ બેંક એની માનવામાં આવે છે. તો એવું કંઈક લાગે છે કે જે રીતે ભાજપ એમ કહે છે કે હેટ્રિક અમે કરશું, છવ્વીસ છવ્વીસ બેઠકો જીતશું, એ ડર લાગે જગદીશ ઠાકોરને કે ચૂંટણી હારશું એટલે બીજાને મેદાનમાં ઉતારી દો અથવા નવા ચહેરાઓ, નવા યુવા ચહેરાઓને સ્થાન મળે, એ વાત જગદીશ ઠાકોર કરી રહ્યા છે.
બે વખત ત્યાંથી ધારાસભ્ય થયો. મેં પાટણ માગી નથી. કોંગ્રેસના કેન્ડિડેટ જે ફાઇનલ થયા હતા ભાવસીભાઈ રાઠોડ, એ છેલ્લી ઘડીએ ભાજપમાં જતા રહ્યા અને કોંગ્રેસ પક્ષે મને પાટણ લડવાનો આદેશ આપ્યો. હું લડ્યો અને ત્યાંની પ્રજા અને કોંગ્રેસના સહકારથી હું ચૂંટણી જીત્યો. એ પછીની ચૂંટણીમાં પણ મેં દાવો નહોતો કર્યો. ઓગણીસમાં પણ મેં સ્વેચ્છાએ ના પાડી હતી પ્રણવભાઈ કે હવે હું ઇલેક્શન નહીં લડી શકું, પણ છેલ્લો આદેશ હાઈકમાન્ડનો આવ્યો અને મારે ચૂંટણી લડવી પડી. હું પહેલે દિવસથી એવું માનું છું કે રાહુલજી બધી જ વાતમાં જ્યારે વિચાર મૂકતા હોય કે નએ લોકો કો લાવો, નએ લોકો કો લાવો, એમાં ધારો કે અમિતભાઈ હોય, પરેશભાઈ હોય, એમને પ્રમુખ બનાવે, સીએલપી બનાવે. ભૂતકાળમાં તમે હાર્દિક પટેલ હોય કે અલ્પેશ જેવા યુવાનોને લે, જિગ્નેશભાઈ મેવાણી જેવા યુવાનોને લે, આ પ્રક્રિયા રાહુલજી જ્યારે કરતા હોય ત્યારે અમારી જવાબદારી બને છે. હું બે વખત, ત્રણ વખત લોકસભા લડ્યો, બે વખત ધારાસભા લડ્યો, ઇનફ, ત્યાં મારે રોકાઈ જવું જોઈએ. અને બીજું, મારા પરિવારમાંથી મારો નાનો ભાઈ ધારાસભ્ય છે એટલે મારે જતું કરવું પડે ને મેં નક્કી કર્યું છે આ જીવન હું ચૂંટણીની રાજનીતિથી દૂર છું. હું સંગઠનનો માણસ છું. આપ જોશો ચારેય ઉમેદવારો દોડે એના કરતા, ચોવીસ ઉમેદવારો દોડે એના કરતા, પ્રદેશ પ્રમુખ અને સીએલપી દોડે એના કરતા જગદીશ ઠાકોર સવાયા દોડવાના કારણ મારા પક્ષના પ્રમુખ હોય, મારા સીએલપી હોય, મારા ઇન્ચાર્જ મુકુલ વાસનિક હોય, એ મને આદેશ કરવાનો ના હોય, મારી જવાબદારી બને છે, મારી ફરજ બને છે કે કોંગ્રેસને આ વખતે ચોવીસની ચૂંટણીની અંદર કોંગ્રેસના કાર્યકરોમાં દમ છે, એનામાં તાકાત છે, બૂથ ઉપર બસો મતનો ધણી છે અને લાલચ આલે છે, પણ એમ કે છે કે એ તારી લાલચને હું ઠુકરાવું છું. એ કોંગ્રેસના લોકો અને કાર્યકરોથી કોંગ્રેસ છે, જગદીશ ઠાકોર કે પાંચ મોટા માથાઓથી કોંગ્રેસ નથી.
ચોક્કસ આ હતા કોંગ્રેસના દિગ્ગજ નેતા જગદીશ ઠાકોર. તેઓ અહીં પોતાના જે પાર્ટી છોડીને જઈ રહ્યા છે તેમને પણ એક આકરા પ્રહારો કર્યા છે, વિશ્વાસઘાતી અને ગદ્દારો પણ ગયા છે. તો સાથે એ પણ છે કે નવા ચહેરાઓને કોંગ્રેસ પાર્ટી આ વખતે સ્થાન આપે, નવા ચહેરાઓ ચૂંટણીમાં મેદાનમાં જોવા મળે અને સાથે જ ભાજપના જે પ્રચારની સામે કોંગ્રેસ પોતાના મતો સાથે, જે પોતાના વિચારો સાથે લોકો સુધી જશે તે પ્રકારનો પણ અહીં વિશ્વાસ તેઓ અહીં વ્યક્ત કર્યો છે. કેમેરા નિલેશ સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ એટીન, અમદાવાદ.